સાચા હોવું એટલે શું? જાતને છેતર્યા વિના અને કોઈને નડ્યા વિના તમને જે સાચું લાગે ને એ કરવું. સિમ્પલ વાત છે. પણ આપણે ભટકી જઈએ છીએ. લોકોએ આપણા માટે નક્કી કરેલી સાચા હોવાની વ્યાખ્યામાં ક્યારેક ગેરમાર્ગે વયા જઈએ છીએ જાતને છેતરીને. બાકી કોઈ અઘરી વાત નથી સાચા બનીને જીવવામાં. દુનિયા તમને સાચા હોવાનું સર્ટિફિકેટ આપે કે ન આપે એનાથી કોઈ ફરક ના પડે. સાયન્સ ફિક્શન, કોમેડી અને સટાયર માટે જાણીતા બ્રિટિશ લેખક ડગલસ એડમ્સ કહે છે, સાચા હોવા કરતાં હું હેપી થવાનું લાખ દરજ્જે પસંદ કરીશ. દુનિયાની દ્રષ્ટિએ સાચા હોવાની વાતમાં માનતા નથી. ચાર્લ્સ ડિકન્સની the tools of the સિટીઝથી માંડીને ગ્રેટ એક્સપેક્ટેશન્સ સુધીની ડઝન કરતાં વધુ નવલકથાઓમાંની ઘણી તમે વાંચી હશે. ડેવિડ કોપરફિલ્ડ અને the Pickwick papers નામના આ યુગસર્જકે લેખકની એક વાત જીવનને નવી ઊંચાઈએ લઈ જાય. ચાર્લ્સ ડિકન્સે કહ્યું છે કે હેપીનેસ એક ગિફ્ટ છે અને એ ભેટ ક્યારે મળશે એની રાહ જોવાને બદલે જ્યારે મળે ત્યારે એને માણી લેવાની. સુખની રાહ જોવાની ન હોય. વર્તમાનની કપરી પરિસ્થિતિઓનો અંત આવશે એટલે સુખી થઈ જશું એવું માનીને જીવશું ને તો જિંદગીના અંત સુધી ક્યારેય આપણને સુખ નહીં મળે. કપરી પરિસ્થિતિઓની જગ્યાએ એના સોલ્યુશન આવે તો વાહ, નહીં તો વાયરો. તકલીફો વિનાનો સમય ક્યારેય કોઈની જિંદગીમાં આવ્યો નથી અને આવવાનો પણ નથી. આ તકલીફનો સામનો કરતાં કરતાં જ ક્યારેક અચાનક સુખદ ક્ષણનો પ્રવેશ થઈ જાય. આવી ક્ષણોમાં તકલીફોની હાજરી હોવા છતાં એ તકલીફો ભૂલાઈ જાય છે, કારણ કે બેકગ્રાઉન્ડમાં જતી રહે છે. જીવનમાં માત્ર